થરાદ પોલીસ સ્ટેશન ખાતે બનાસકાંઠાના સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરને ગદ્દાર કહેતી પોસ્ટને સીએમ સરકાર પેજ પર વાયરલ કરનાર ચિંતન મહેતા વિરુદ્ધ ગુનો દાખલ કરવા માટે પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, પ્રમુખ આંબાભાઈ સોલંકી, પ્રધાનજી ઠાકોર, તુલસીભાઈ ધુમડા અને પ્રવીણભાઈ વરણ સહિતના આગેવાનોએ થરાદ પીઆઈ RR રાઠવાને લેખિત રજૂઆત કરી હતી. આ ફરિયાદમાં જણાવ્યું હતું કે ફેસબુક પર સીએમ સરકાર ચિંતન મહેતા નામના પેજ દ્વારા ગેનીબેન ઠાકોર વિરુદ્ધ અફવાજનક, માનહાનિકારક અને હેતુપૂર્વક જાતિ આધારિત દ્વેષ ફેલાવતી પોસ્ટ કરવામાં આવી છે. આ પોસ્ટમાં ગેનીબેન ઠાકોરને ગદ્દાર કહેવામાં આવ્યા છે અને તેમણે હિન્દુઓની પીઠમાં છરો ગોપ્યો એવું પણ લખવામાં આવ્યું છે. આગેવાનોએ રજૂઆતમાં જણાવ્યું હતું કે આ ભાષા વિશેષ સમુદાય વિરુદ્ધ ભય પેદા કરે છે, સાંપ્રદાયિક તણાવ ઊભો કરે છે અને એક વ્યક્તિની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડે છે. આવી સામગ્રી જાહેર જનતામાં ભય, અફવા અને સામાજિક દ્વેષ પેદા કરે છે અને દેશની શાંતિ માટે ખતરો ઊભો કરે છે. આવા કૃત્યથી સમાજમાં જૂથો વચ્ચે તણાવ, ભેદભાવ અને ધ્રુવીકરણ ઊભું થવાની શક્યતા છે. આ રજૂઆતના આધારે આગેવાનોએ ચિંતન મહેતા, સીએમ સરકાર સામે સંબંધિત કાયદાકીય કલમો હેઠળ પોલીસ ફરિયાદ દાખલ કરીને યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
2 દિવસ પહેલાં ચેતન મહેતા નામના શખ્સે સીએમ સરકાર નામની આઈડી ઉપર જે ગેનીબેન વિશે એક કોમી વૈમનસ્ય ફેલાય એવું એક પોસ્ટર વાયરલ કર્યું હતું. એમાં બેનને ગદાર કહેવામાં આવ્યા હતા. એનાથી અમે ભારોભાર નારાજ છીએ અને અમારા આ વિસ્તારની પ્રજા પણ નારાજ છે અને એના માટે અત્યારે અમે એફઆઈઆર દાખલ કરવા માટે આવ્યા છીએ થરાદ પોલીસ સ્ટેશન.